હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી TET-TAT ભરતીને લગતી, TET-TAT તૈયારીને લગતી કોઈ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, કાલે એક ગુડ ન્યૂઝ આવ્યા હતા કે જે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અટવાઈ હતી તેની પ્રોસેસ ચાલુ થઈ ગયેલ છે. એટલે કે જેમણે જૂના શિક્ષકોની ભરતીના અંદર ફોર્મ ભરેલા હતા તેમને 2/1/2025ના રોજ તેમની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હવે ઉમેદવારોએ 3/1/2025 અને 4/1/2025ના રોજ સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે વાંધા અરજી રજૂ કરી શકશે અને જૂના શિક્ષકોની વિભાગવાર, જિલ્લાવાર અને શાળાવાર ખાલી જગ્યાઓ પણ જાહેર કરવામાં આવેલ છે. તે તમે gserc.in website પર જઈને જોઈ શકો છો. મિત્રો, ટાટ HS અને ટાટ એસ, TET 2 અને ટેટ 1ની ભરતી પ્રક્રિયાની પ્રોસેસ અત્યારે ધીમી ગતિએ ચાલુ રહી છે, પરંતુ તેનું કારણ હતું કે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અટવાઈ રહેલી હતી. હવે આચાર્યની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે, સાથે સાથે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાની અંદર પણ વાંધા અરજી 2 દિવસની અંદર મંગાવવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર, આ અઠવાડિયાની અંદર તેમની પણ પ્રોસેસ પૂર્ણ થઈ જશે. તો જાન્યુઆરી મહિનાની અંદર જ ટાટ HS અને ટાટ એસનું PML આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. આ મહિનાની અંદર જો PML આવી જાય છે તો તેના પછીની પ્રોસેસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે અને ત્યારબાદ જિલ્લા પસંદગી અને શાળા પસંદગી, એટલે કે ટાટ HS અને ટાટ એસની પ્રક્રિયા હવે ઝડપી બનવાની છે. તો દરેક માટે જે ઉમેદવારો PMLની રાહ જોઈ રહેલા છે તેમના માટે સારા સમાચાર આવેલા છે. તો હવે આ ભરતી પ્રક્રિયા ક્યાર સુધી પૂર્ણ થવાની છે? ટાટ HSની, ટાટ એસ, TET 2 અને ટેટ 1. તો મારા મત મુજબ આ ભરતી પ્રક્રિયા ટાટ HS અને ટાટ એસની પહેલાં પૂરી થશે, ત્યારબાદ TET 2 અને ત્યારબાદ ટેટ 1ની પૂર્ણ થવાની છે. તો આ ભરતી પ્રક્રિયા ટાટ HS અને ટાટ એસની તો લગભગ ફેબ્રુઆરીના અંત સુધી અથવા તો માર્ચના પહેલાં બીજા અઠવાડિયા સુધી લગભગ પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ TET 2 એટલે કે વિદ્યા સહાયક ભરતી, TET 1 વિદ્યા સહાયક ભરતીની ભરતી પ્રક્રિયા શરૂ થશે, પરંતુ તેના અગાઉ તેનું PML પણ આવી જશે. સાથે સાથે આ ભરતી પ્રક્રિયાના ઓર્ડર લગભગ નવા સત્રથી જ મળી જશે, કારણ કે હવે બોર્ડની પરીક્ષા પણ નજીક આવી ગઈ છે. તો લગભગ દરેકને ઓર્ડર, દરેક 24,700ની અંદર જે પણ બદલી બાદ કરતાં જે પણ જગ્યાઓ છે તે દરેકને ઓર્ડર હવે લગભગ નવા સત્રથી જ મળવા જઈ રહેલા છે. તો દરેક મિત્રો માટે સારા સમાચાર છે કે હવે ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલવાની છે. તેથી જો દરેક મિત્રોને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને આવનારી ભરતીની અંદર મેરિટ બાબતે કોઈ અપડેટ જોઈતી હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જે પણ અપડેટ હશે તમારા સુધી પહોંચાડવામાં આવશે. હવે PML 1 આવશે ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેના વિશે આપણે માહિતી મેળવીશું. સાથે સાથે જે પણ PML આવે તેમાં કોમન ઉમેદવાર હોય તે દરેક ઉમેદવારો જેમાં આપણને જે જગ્યા મળે તે આપણે સ્વીકારી લઈશું, જેથી ઓછામાં ઓછા મેરિટવાળા જે મિત્રો છે તેમનો પણ વારો આવી જાય. તો મિત્રો, હવે ભરતી પ્રક્રિયા આગળ ચાલશે તો હા, ચોક્કસ હવે ભરતી પ્રક્રિયા ઝડપથી આગળ પૂરી થવાની છે. સાથે સાથે દરેક મિત્રો આવેદનપત્ર આપતા રહેજો. તો ભરતી પહેલાં જે જગ્યાઓ બહાર પાડવામાં આવે, રોસ્ટર બનાવવામાં આવે તો તેમાં તે જગ્યાઓ વધારો થઈને આવે, જેથી ઓછા મેરિટવાળા મિત્રો પણ લાગી શકે. મિત્રો, ટેટ 1ની અંદર તો 1500 જગ્યાઓ વધવાની શક્યતાઓ રહેલી છે તેવું મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી દ્વારા જણાવવામાં આવેલ છે. સાથે સાથે જો આપણે થોડા પ્રયત્ન વધારે કરતા રહીશું તો ટેટ 2ની અંદર પણ જગ્યા વધશે, સાથે સાથે ટાટ HS અને ટાટ એસની અંદર પણ, કારણ કે જૂના શિક્ષકોની બદલી થતાં એ જગ્યાઓ તો ખાલી પડવાની જ છે. તેના કારણે ટાટ HS અને ટાટ એસની અંદર પણ સતત આવેદનપત્ર આપતા રહીશું તો તેમાં પણ જગ્યા વધારો થશે. તો દરેક ટેટ 2 હોય, ટાટ હોય, ટાટ 1 હોય, ટાટ HS હોય, દરેકના અંદર જગ્યા વધવાની શક્યતાઓ રહેલી છે. અને ભરતી પ્રક્રિયા પહેલાં જો જગ્યાઓ આપણને વધી જશે તો આપણને ઓછા મેરિટવાળાનો પણ ચોક્કસ વારો આવવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, તમને TET-TATની અપડેટ જોઈતી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો.